મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું ભાવભીનું સ્વાગત કરું છું. મિત્રો, શિયાળાની શરૂઆત એ હમણાં જ થશે. ઋતુ એ પરિવર્તન થઈ રહી છે. અત્યારે સંધિકાળ ચાલી રહ્યો છે અને અત્યારે ઘરે ઘરે વ્યંજનો પણ એટલા જ બને છે, મીઠાઈઓ પણ એટલી જ ખવાય છે અને દર્દ પણ એટલા જ વધે છે. તો આજે મિત્રો એક એવી ઔષધિની વાત કરવાની છે કે જે ખૂબ જાણીતી છે અને એના વિના ભોજન પણ અધૂરું છે અને એને મહા ઔષધિ કહેવામાં આવે છે, મહૌષધ. આચાર્ય ચરક, આચાર્ય સુશ્રુત, વાગ્ભટથી માંડી અને પરાપૂર્વથી જે યોગીઓ, આયુર્વેદના તજજ્ઞો આ ઔષધને ખૂબ મહત્વનું માને છે અને એ છે મિત્રો સૂંઠ. છે સામાન્ય ઔષધ, પણ મોટું કાર્ય કરે છે. આજના સમયની અંદર સૂંઠ એ મહાઔષધ છે. એ સૂંઠ કઈ રીતે બને છે બધાને ખ્યાલ છે. અપક્વ અવસ્થાની અંદર આદુ કહેવામાં આવે છે, પક્વ અવસ્થાની અંદર એને સૂંઠ કહેવામાં આવે છે. મિત્રો, સૂંઠનો ઉપયોગ વ્યંજનોમાં ખૂબ થાય છે અને આયુર્વેદમાં તો ઘણા બધા ઔષધોની અંદર સૂંઠ નાખવામાં આવે છે. સૂંઠનો પાક પણ કરવામાં આવે છે, તેને સૂંઠી પાક કહેવામાં આવે છે. આખું નામ છે સૌભાગ્ય સૂંઠી પાક. મિત્રો, આ સૂંઠ કઈ રીતે કામ કરે છે? જો એનું સારામાં સારું ઔષધ જે છે તેને આપણે ત્રિકટુ કહીએ છીએ. એ ત્રિકટુની અંદર મેઇન દ્રવ્ય સૂંઠ, મરી અને પીપર છે. આ ત્રણનું સંયોજન એને આપણે ત્રિકટુના નામથી ઓળખીએ છીએ, ત્રિઉષ્મનના નામથી પણ ઓળખીએ છીએ. આ સૂંઠ છે ને એ લોકોમાં વાયકા છે એક કે સૂંઠ ગરમ પડે છે, પણ નહીં, પાચન થયા પછી એ મધુર રસને પ્રાપ્ત કરે છે, એટલે સૂંઠ ક્યારેય ગરમ પડતી નથી. મિત્રો, એ આમદોષને અણે છે. સૂંઠ દૂધમાં નાખીને લેવાથી, છાશમાં નાખીને લેવાથી કે દહીં સાથે મિશ્ર કરવાથી કોઠાજન્ય અને આપણો જે ઉદર રોગ છે, ઉદરનો જે ભાગ છે ને એમાં જે રોગ થાય છે એને ઉદર રોગ કહેવામાં આવે છે. એ રોગોની અંદર પાચનની અવસ્થાને ખૂબ સારી રીતે એ પાચન કરે છે.
પાચન થવું એ બહુ મહત્વનું છે. કોઈ પણ ભોજન લીધા પછી અપચો ન થવું. અને સૂંઠ એક એવું ઔષધ છે કે જે આમ દોષને તો નાશ કરે છે, પરંતુ આમ વાયુને પણ નાશ કરે છે. આમ વાયુ કોઠામાંથી ઉત્પન્ન થાય છે. આયુર્વેદનું માનવું છે કે મોટા ભાગના રોગો એ આમ દોષથી થાય છે, એટલે કાચા રસથી, અપક્વ રસથી. અપક્વ રસ ત્યારે ઉત્પન્ન થાય છે કે જ્યારે ખોરાકનું પાચન થતું નથી. તો મિત્રો, સૂંઠ છે ને એને પકાવી અને પાચન કરે છે, એટલા માટે જ એને હરસમાં પણ આપવામાં આવે છે. અને વાના રોગી હોય તો હંમેશના માટે સૂંઠ અને એરંડમૂળના ઉકાળાનું સેવન કરવું. 10થી 20 ગ્રામ સૂંઠ અને 20થી 25 ગ્રામ એરંડમૂળ અને મિશ્રિત કરી ખાંડી ભૂકો કરી એમાં એક સેર જેટલું પાણી નાખી અને જ્યારે એક કપનો ચોથો ભાગ રહે ત્યારે એને ઉતારી ગાળી સવાર સાંજ પીવાથી સૂંઠ અને આ જે એરંડમૂળ છે એનો વાના રોગીઓને ખૂબ ફાયદો કરે છે. આથી એક વાત. બીજી વાત એવી છે કે એક યુગની અંદર સુવાવડીને પ્રથમ દિવસથી જ સૂંઠ, ગોળ અને ઘીનો પાક આપવામાં આવતો, આને સૌભાગ્ય સૂંઠી પાક કહેવામાં આવે છે. મિત્રો, આ સૂંઠી પાક છે એ જ્યારે 1.25 મહિના સુધી સુવાવડીના સ્ત્રી શરીરમાં જાય છે ત્યારે ખૂબ એને લાભ થાય છે. લાભ કયા પ્રકારનો થાય છે કે એનું જે ગર્ભાશય છે એ એકદમ શુદ્ધ થાય છે, એમાં રક્ત ધીમે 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 એ બંધ થઈ જાય છે, તાકાત આવે છે અને કમર પણ બિલકુલ દુખતી નથી. અને ખાસ કરીને સ્ત્રીઓને થતા રોગ સુવાવડીના રોગ જે છે તેને સુવા રોગ કહેવામાં આવે છે અથવા તો કમરનું કટિગ્રહ કહેવામાં આવે છે કે હવે શરીર ફૂલી જવું થાય છે, એમાં ગર્ભાશયની અંદર સોજો રહેતો હોય તો આ બધા રોગો એ આ ઔષધ રૂપી પાક જો આપવાથી ખૂબ લાભ થાય છે. મિત્રો, અત્યારના સમયની અંદર આ બધું થતું નથી, એટલા માટે તો સુવાવડી સ્ત્રીઓ એ ખૂબ બીમારીને પ્રાપ્ત કરે છે. એક યુગ એવો હતો કે એક મહિનો સતત આ પાક આપવાથી સુવાવડી સ્ત્રીને કોઈ પણ જાતની તકલીફ થતી હોય ને ઉલટાની શારીરિક તાકાત આવતી. અને બીજું તો ખાસ કરીને જે શિશુ નાનું છે, જે બાળક છે, એ બાળક ખૂબ તંદુરસ્ત રહે છે. એનું કારણ છે એના શરીરમાં પણ માના દૂધ રૂપે સૂંઠનો ભાગ જાય છે અને સ્વસ્થ રહે છે. મિત્રો, ઘણા બધું આ સૂંઠનું કાર્ય છે. સૂંઠનું વિશેષ કાર્ય એ આપણે કીધું, પરંતુ સૂંઠ એ વિશ્વ ભેષજ શા માટે છે?
તો મગજથી માંડી અને પગના તળિયા સુધી જે સ્ત્રોતસ જે છે એની અંદર સૂંઠ જઈ એનું લેખન કાર્ય કરી અને ખૂબ શરીરને સરસ તંદુરસ્ત રાખે છે. મિત્રો, છતાં પણ સૂંઠનું કાયમી ધોરણે સેવન કરવું એ હિતાવહ નથી. મિત્રો, શિયાળાની અંદર આદુ છે, આદુનો પાક છે, આદુની ચટણી છે, એ ખાસ વાપરો. 4 મહિના માટે આદુ વાપરો, શરીર ખૂબ તંદુરસ્ત રહેશે. અને સૂંઠ પણ વાપરવા જેવી છે. સૂંઠ ઘણી વખત બારે માસ વાપરી શકાય છે, પરંતુ એનું પ્રમાણ ઉનાળાની થોડું હોવું જોઈએ. ચોમાસું અને શિયાળો એ સૂંઠ અને આદુ એ બે એની અંદર શ્રેષ્ઠ છે. આ ઋતુ પરત્વની વાત થઈ, પરંતુ સૂંઠની આપણે વાત કરીએ છીએ તો સૂંઠ જે છે એમ મેં તમને કીધું એમ શરીરને સ્વસ્થ રાખે છે, આમાશયને દોષ મુક્ત બનાવે છે અને ખાસ તો જેને પાતળા ઝાડા થતા હોય એને સૂંઠનું સેવન કરવાથી ઝાડા છે એ બંધાઈને આવે છે અને તંદુરસ્તી વધે છે. હરસ એટલા માટે જ મટે છે. સૂંઠનું સતત સેવન કરવાથી હરસ વધે છે એ માન્યતા ખોટી છે અને હરસમાં સૂંઠ ગરમ પડે છે એ પણ ખોટું છે. માટે સૂંઠ છે એ આમાશયજન્ય રોગો, કફના રોગો, વાતપિત્તજન્ય રોગો આની અંદર વાપરવા જેવું ઔષધ હોય તો એ સૂંઠ છે, એટલા માટે જ એને મહા ઔષધ કીધેલું છે. ઓમ શાંતિ, જય ધન્વંતરી.